બે એવી ઘટનાઓ બની જે પછી દરેક જનપ્રતિનિધિએ જાગવાની જરૂર છે. નેતાઓના વાયદાઓ અને વચનોને જનતા સમજવા લાગી છે. જો કામ નહીં કર્યા તો વિરોધ કરશે અને તમને ઘેરશે પણ ખરી. જ્યારે જનતા સવાલ કરશે ત્યારે જવાબ આપવામાં ફાંફા પડી જશે. આવી જ ઘટનાઓ બની ahmedabad અને મોરબીમાં, જ્યાં ધારાસભ્યોને લોકોએ ભો ભારે કરાવી દીધા છે. જોઈએ રિપોર્ટ. અલ્યા ભાઈ, અમે તમને કામ કરવા મત આપ્યા, તમે તો અમારા માલિકો બની ગયા. આ જ વેદના અને રોષ ahmedabadના નરોડા વિસ્તારના લોકોમાં છે. વાત છે ahmedabadના નરોડાની, જ્યાં લોકોએ ધારાસભ્યોની પીદોડી કાઢી. છેલ્લા કેટલાય સમયથી સ્થાનિકોને ડ્રેનેજની સમસ્યાનું નિરાકરણ ન આપતા લોકોએ હોબાળો કરી નાખ્યો. સરદારનગર સહિતના લોકો ધારાસભ્ય પાયલ કુકરાણીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. સમસ્યાનું નિરાકરણ ન આપતા લોકોએ વિરોધ કર્યો. જો કેવી રીતે લોકોએ પાયલ કુકરાણીના પગ ઢીલા કરી નાખ્યા.
बहुत परेशान है, बहुत परेशान है। कितनी दफे घूमे? ये भी ये तीन चार महीने का नहीं है, दो तीन साल का है ये।
सरदार नगर जाओ, यहाँ जाओ, कहीं भी जाओ, म्युनिसिपल कोटा में कोई सुनवाई नहीं है, धक्के खाते रहो, कोई सुनता नहीं है, कोई काम नहीं करता है। आज आएंगे कल आएंगे, आज आएंगे कल आएंगे, वही चलता रहता है।
ટંકારામાં એમએલએના કામથી લોકો અસંતુષ્ટ. દુર્લભજી દેથરિયાને લોકોએ માર્યા ટોણા. જન્મદિવસની શુભેચ્છામાં કટાક્ષનો વરસાદ. મોરબી શહેરમાં નાગરિક સુવિધાઓના અભાવ સામે રહેવાસીઓએ અનોખી રીતે આક્રોશ વ્યક્ત કર્યો. શહેરની એક રહેણાંક સોસાયટીમાં રોડ, રસ્તા, ડ્રેનેજ અને પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધાઓ વર્ષોથી ન મળતા રહેવાસીઓએ કીચડ રમોત્સવ યોજી ધોરણથી અલગ રીતે ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના જન્મદિવસે વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રહેવાસીઓએ હાસ્ય અને વ્યંગના રૂપમાં ધારાસભ્યને શુભેચ્છા પાઠવી. હેપી બર્થડે ધારાસભ્ય શ્રી, અમારી બધાની ઉંમર એમને લાગી જાય, જેથી એસીમાં બેસી આરામથી સુખ સુવિધાનો આનંદ લઈ શકે.
કે આપણે રમત ઉત્સવ કરી અને અમે સરકારશ્રીને બતાવવા માંગીએ છીએ કે અમે આ ઉત્સવ ઉત્સવ જ નથી, અમે તમારી પાસે એક માંગ કરીએ છીએ, પાણી, રોડ, રસ્તા, ગટર, તો એની અમે માંગણી કરીએ છીએ આ રમત રમીને. અને આ જો માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું, ગાંધીજીના માર્ગે પણ હાલશું અને જે કાંઈ પ્રયત્ન કરવાના થશે એ અમે પ્રયત્ન કરશું. અને સોસાયટી બધા નાનેથી મોટા બધા મારી ભેગા છે અને ક્યાંક ને ક્યાંક અમારા હારે અન્યાય કરવામાં આવે છે. જ્યારે ઘૂંટુ સરપંચશ્રીને અમારે કહેવામાં આવ્યું કે ભાઈ અમને રોડ, રસ્તા, ગટર, પાણી આપો, ત્યારે એને એમ કીધું કે બાપ થઈને કામ નથી દેવું. તો શું ખરેખર આ વસ્તુ વ્યાજબી છે?
ચૂંટણી આવે એટલે મસ્ત મોટા વાયદાઓ કરવા, જનતાના મત ગજવામાં મૂકીને જનતાના ખભે સવાર થઈને ગાંધીનગર સુધી પહોંચતા નેતાઓની લાલિયાવાડી હવે નહીં ચાલે, કારણ કે જનતા હવે જાગૃત છે. તમને રોકશે પણ ખરી અને સવાલ પણ કરશે. Bureau report, V T V news.